નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે આપનું Gujarat અઢાર લાઈવમાં. ડભોઈ સરિતા ક્રોસિંગ પરના એક માર્ગીય બ્રિજ પર બંને સાઈડ વાહન વ્યવહાર શરૂ કર્યા બાદ બીજી વાર અકસ્માતની ઘટનાથી ટ્રાફિક જામના દ્રશ્યો સર્જાયા. અવારનવાર નાના મોટા અકસ્માત બ્રિજ પર થાય એટલે કલાકો સુધી ટ્રાફિક સર્જાય છે. તેવામાં એક કાર ચાલકની કારના આગળના ટાયર ફાટી જતા કાર ચાલક આગળ ચાલતા ટ્રકમાં અથડાયો હતો. જો કે સમગ્ર ઘટનામાં કાર ચાલકનો આબાદ બચાવ થયો હતો. ડભોઈ સરિતા ક્રોસિંગ પાસે ફોર ટ્રેક બ્રિજ નવનિર્માણ થઈ રહ્યો છે. એક સાઈડ બ્રિજ પર બંને સાઈડના વાહનો વ્યવહાર ચાલી રહ્યા છે તો બીજી તરફ બ્રિજ બનાવવામાં આવી રહ્યો છે. હવે કોઈ નાનો અકસ્માત બ્રિજ પર સર્જાય તો ટ્રાફિક જામ કલાકો સુધી થઈ જાય છે. તેવામાં એકસો આઠ પણ બ્રિજના એક છેડેથી બીજા છેડે પહોંચી શકતી નથી. ત્યારે બ્રિજ પર પસાર થતી એક બલેનો કારના ચાલકની કારના આગળના ટાયર ફાટી જતા કાર આગળ ચાલતી ટ્રકમાં ધડાકાભેર અથડાઈ. જો કે બનાવમાં કાર ચાલકનો આબાદ બચાવ થયો હતો, પરંતુ અવારનવાર બ્રિજ પર બનતા બનાવોને પગલે ટ્રાફિક જામની સમસ્યા જોવા મળતી હોય છે. બીજી સાઈડનો બ્રિજ ઝડપી બને અથવા તો બ્રિજની બાજુમાં સર્વિસ રોડ પણ બને તેવી લોક માંગ ઉઠી છે, જેથી બીજી સાઈડ ચાલતા બ્રિજની કામગીરી દરમિયાન ટ્રાફિકની સમસ્યાથી દૂર રહી શકાય.